આવનારો સમય એ શિક્ષણ સાથે નવી અનુભૂતિનો છે. આપણા વડવાઓ આપણને કહેતા ને આપણે બધાએ સાંભળ્યું પણ છે કે ભણજો, ભણશો નહીં ને તો મજૂરી કરવી પડશે, ભણશો નહીં તો તકલીફ બહુ પડશે, ભણશો નહીં તો તમે તમારા જીવનના સપનાઓ પૂરા નહીં કરી શકો. કેમ કે ભણતર છે ને, ભણતર એ ત્રીજી આંખ છે. પણ મારે તમને બધાને કહેવું છે કે જો ભણતર ત્રીજી આંખ હોય ને, તો એ આંખને હવે ચશ્મા આવ્યા છે. એ નંબરના ચશ્મા એ તમારા બાળકોની આવડત છે. આવનારો સમય છે ને એ આવડતનો છે. કેમ કે આવડત છે તો ઓળખાણ છે, આવડત છે તો ઇજ્જત છે, આવડત છે તો આબરૂ છે, આવડત છે તો આવક છે. અને ભાઈઓ બહેનો, ખોટું ના લગાડતા હો, આવનારા સમયની અંદર આવડત છે ને તો જ અસ્તિત્વ છે. એટલે ખાલી શિક્ષણ નહીં, પણ તમારા બાળકોને હવે એજ્યુકેશન પ્લસ સ્કિલ, એટલે શિક્ષણ સાથે આવડત પર કામ કરાવજો.